અંકલેશ્વરમાં સીએમના આગમન પહેલા પર્યાવરણવાદી આપ કોંગ્રેસના આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનો શરીફ કાનુગા સહિતના નેતાઓને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. પર્યાવરણવાદી સલીમ પટેલની પણ પોલીસ દ્વારા અટકાયત કરી નજરકેદ કર્યા હતા. અંકલેશ્વરમાં જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમ પહેલા પોલીસ અંકલેશ્વર કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી છે. કોંગ્રેસના આગેવાન ઇકબાલ ગૌરી, ગિરીશ પટેલ, ભૂપેન્દ્ર જાની, શરીફ કાનુગા સહિતના નેતાઓની અટકાયત કરીને તેના ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ કોંગ્રેસના આગેવાનોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત માટે પત્ર લખીને સમય માંગ્યો હતો, પરંતુ મુલાકાત પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લેતા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. આપમાંથી વિનય વસાવાની પણ અટક કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રદૂષણના મામલે સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી એક દિવસ વરસાદી કાંસ સાફ કેમ ના થાય તેવા સવાલ ઊભા કરનાર પર્યાવરણવાદી સલીમ પટેલની પણ પોલીસે તેમના ઘર આંગણેથી ધરપકડ કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે તેઓ લોકો સળગતા પ્રશ્ન અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માંગતા હતા. પોલીસની આ કાર્યવાહીને કારણે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો નારાજ થયા છે. મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટે પોલીસ આ અટકાયતી પગલાં લીધા હોવાનું મનાય છે.
આજરોજ અંકલેશ્વરની મુલાકાતે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ આવવાના હોય, પ્રજાહિતના પ્રશ્નોને લઈને અમે એમને રજૂઆત કરવાના હતા કે અંકલેશ્વરના બિસ્માર રસ્તાઓ હોય, સાફ સફાઈના મુદ્દે, સ્થાનિક રોજગારીના મુદ્દે અમે એમને પ્રજાહિતને લઈને રજૂઆત કરવાના હોય તો પોલીસ પર દબાણ કરીને, પોલીસનો પ્રેશર લાવીને અમને સવારના વહેલી સવારથી ડિટેન કરવામાં આવ્યા. સરકારની આ તાનાશાહીનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ પ્રકારની તાનાશાહી ક્યાર સુધી ચાલશે, બસ એ જ અમે સરકારને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે આ તાનાશાહી બંધ કરે અને પ્રજાહિતના કાર્યોમાં જ્યારે કાર્યો થતા હોય તો અમને સરકારનો કોઈ વિરોધ નથી, પરંતુ આ પ્રકારે જ્યારે રોડ રસ્તાઓ હોય કે પછી સ્થાનિક રોજગારી હોય, પ્રજા વલખા મારતી હોય, પ્રજા ત્રાહિમામ પોકારી ચૂકી હોય અને સરકાર આવા ટાઈફાઓ કરતી હોય તો આવા ટાઈફાઓ સામે અમે આ સરકારનો વિરોધ કરીએ છીએ અને જે વહેલી સવારથી અમને ડિટેન કરવામાં આવ્યા તેનું પણ અમે વિરોધ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજરોજ અંકલેશ્વરના ઇતિહાસમાં હું આજના દિવસને કાળો દિવસ એટલા માટે ગણીશ કે અમને તમામ લોકોને આ સરકારની તાનાશાહી, જે કેન્દ્રથી તમામ રાજ્યોમાં જ્યાં જ્યાં ભાજપનું શાસન છે તે તમામ રાજ્યોમાં એક તાનાશાહી ભર્યું વાતાવરણ ઊભું કરી દીધું છે અને લોક વિભાજિત રાજ્ય કરી રહ્યા હોય એવું મને લાગે છે. કેમ કે આજે સવારના 5 વાગ્યા ઉઠીને પોલીસ તંત્ર પર ગમે તે રીતે દબાણ લાવીને, ગમે તે રીતે તમે કોંગ્રેસના કાર્યકરો હોય કે બીજા વિરોધ પક્ષના કાર્યકરો હોય કે આગેવાનો હોય, એમને ડિટેન કરી લો. કેમ કે મુખ્યમંત્રીશ્રીને અમે અંકલેશ્વર શહેર તેમજ અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારની દયનીય પરિસ્થિતિ બાબતે તેમજ અન્ય ભ્રષ્ટાચારો બાબતે રજૂઆત કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ એ સમય માંગવાને કારણે અમને લોકોને સવારથી એરેસ્ટ કરી લીધા છે અને પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યા છે. આમાં પોલીસ તંત્ર તો એમની ફરજ બજાવી રહ્યું છે, અમે એમ માનીએ છીએ, પરંતુ આ શાસકોને મને એવું લાગે છે કે અમારે રજૂઆત માટે પત્ર એવો લખવાનો હતો કે નવા કામ એવા કાઢો કે જેમાંથી કમલમને પણ ભાગ મળે ને તમારા આ જે તે વિસ્તારના શાસકોને પણ ભાગ મળે, એવી એક ભ્રષ્ટાચારની નીતિ માટે એ લોકોને અમે સજેશન આપત કે તમે આ રીતે પૈસા મેળવી શકો. પરંતુ દુઃખની વાત એ છે કે આ સરકાર ભ્રષ્ટાચારીઓને પોષે છે. શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં બે ફાર્મ શરાબનો ને એનો ધંધો ચાલે છે, તેમાં કંઈ અડચણ એ લોકોને નડતી નથી. અને આવા એક લોકહિતના કાર્ય માટે કે લોકહિતના પ્રશ્નોની રજૂઆત કરવા માટે જ્યારે અમે એમની પાસે સમય માંગીએ છીએ તો અમને એક દેશદ્રોહી જેવા ગણીને અમને એરેસ્ટ કરીને પોલીસ સ્ટેશનમાં મોકલી આપે છે.
સાહેબ આવે છે ને અંકલેશ્વર રંગબેરંગી થઈ રહ્યું છે, ખારાઓ પુરાઈ રહ્યા છે. પોલીસ તંત્ર આજે એમની કામગીરી કરી રહી છે. અંકલેશ્વરમાં જ્યારે આપણા સીએમ આવી રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાંથી તમામ આગેવાનોને આજે પોલીસ તંત્ર દ્વારા રાતના 5 વાગ્યાની જે તાનાશાહી સરકારની જે આજે આગળ આવીને નીતિ અપનાવીને અમને ડિટેન કરવામાં આવે છે. અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે તમારી પાર્લામેન્ટથી લઈને રાજ્યમાં તમામ જગ્યાએ તમારી સરકાર છે, પરંતુ આમ નાગરિકનો વિપક્ષનો અવાજ તમે કેમ દબાવવા માંગો છો? શું વિપક્ષને અવાજ ઉઠાવવાનો પણ અધિકાર નથી?
આજે ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માંગીએ છીએ, અંકલેશ્વરની અંદર તમામ પ્રશ્નોના આજે રજૂઆત કરવાના હતા, પરંતુ આજે અમને ડિટેન કરી દીધા છે. ભારભૂત બેરેજ યોજનાનો પ્રશ્ન હોય કે આજે એક્સપ્રેસ હાઈવેનો પ્રશ્ન હોય, એના માટેનો અમે રજૂઆત કરવાના હતા, પરંતુ અમને ડિટેન કરવામાં આવ્યા છે. જો તમે ડિટેન કરવામાં એક માંગતા હોય તો આજે ભ્રષ્ટાચારી છે, જે કૌભાંડ કરે છે, જે ભૂમાફિયાઓ છે, એમને તમે ડિટેન કરો ને, કેમ એમના ઉપર કાર્યવાહી નથી કરતા? અમે તો આમ નાગરિક છે, અમારી ઉપર કોઈ ગુના નથી, તે છતાંય અમને તમે લોકો કેમ ડિટેન કરો છો? આનો સરકારે જવાબ આપવો પડશે. નમસ્કાર.